સાણંદ અથાણામાંથી જીવાત નીકળવાનો મામલો સામે આવ્યો છે. ગાંધીનગર અમદાવાદની ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમ પહોંચી સાણંદ. સમગ્ર ઘટના લઈને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની તપાસ શરૂ કરાઈ છે. પંચનામું કરી આગળની તપાસ હાથ ધરાઈ છે. ત્યારે ખાણીપીણીની વસ્તુમાંથી જીવજંતુઓ નીકળવાનો સિલસિલો યથાવત રહ્યો છે. હવે અથાણામાંથી મળી મરેલી ગરોળી વાત કરીએ તો સાણંદના શુભ અથાણા ભંડાર નિર્મિત કેરીના અથાણામાંથી નીકળી મરેલી ગરોળી જોધપુરના રાવલ ફેમિલીને થયો અનુભવ. ગત 28 મેના રોજ વેજલપુરના શ્રેયસ કોમ્પ્લેક્સમાં આવેલ જૈન ગૃહ ઉદ્યોગમાંથી ખરીદ્યું હતું અથાણું. દરરોજ થોડું થોડું અથાણું વપરાશમાં લેવાતું હતું. ગઈકાલે બંનેની આખરમાં આખી નાનકડી ગરોળી નીકળી. ત્યારે દરરોજના વપરાશના કારણે છેલ્લે એક મહિનાથી પરિવારને ઝાડા ઉલટીની અસર થઈ છે. સાણંદ શુભ અથાણા ભંડારના અલ્પેશભાઈએ જવાબ આપવાનું ટાળી દુકાન બંધ કરી ફરાર થઈ ગયા હતા. ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ફૂડ અને ડ્રગ્સ વિભાગે કડક કાર્યવાહી હાથ ધરી છે.